Jasdan marketing યાર્ડમાં ખેડૂત ભાઈઓની વિશ્વાસુ પેઢી એટલે શ્યામ એન્ટરપ્રાઇઝ, જે હંમેશા ખેડૂત ભાઈઓથી ભરપૂર રહેતી પેઢી અને જે ખેડૂત ભાઈઓને અલગ અલગ માલના અલગ અલગ જણસીમાં સારા ભાવ કરી આપતી પેઢી. અને હા ખેડૂત ભાઈઓ, એટલું જ નહીં, સૌરાષ્ટ્રના વિસ્તારોમાંથી સૌથી વધુમાં વધુ કપાસની ખરીદી કરતી પેઢી તેમજ જીરું, ધાણા, ચણા, ઘઉં અને પરચુરણ માલ જેવી બધી જ જણસીનું ખરીદ વેચાણ કરતી પેઢી એટલે શ્યામ એન્ટરપ્રાઇઝ. ખેડૂત ભાઈઓ, જેમની જરૂર એકવાર મુલાકાત લેજો. નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું જસદણ માર્કેટિંગ યાર્ડમાં. આજે તારીખ એકત્રીસ મે ને શનિવારના રોજ જસદણ માર્કેટિંગ યાર્ડમાં જીરાની આવક જોઈએ તો ત્રણસોથી સાડા ત્રણસો ગુણી આસપાસની જોવા મળી રહી છે. અને મિત્રો, હાલ હરાજીનું કામકાજ પણ ચાલી રહ્યું છે, તો ચાલો જાણી લઈએ હરાજીમાં જઈને જીરાના આજના બજાર ભાવ.
હા, કોક દીક આવજે હો, ચા પાણી લઈને.
ક્યાં આવે?
હા, ચા મૂકી હોય ને તો લઈને દેજે એને.
હાલે કુપલા ઓગણી જળ્યો. બે ચાર સોળ ચાર બે અડતાલીસ પચાસ પચાસ સાઠ પાંઠ સિત્તેર પંચોતેર એંશી એકાસી બે નવ છોકરો બે ચાર સોળ સત્તર અઢાર વીસ બાવીસ ચોવીસ છવ્વીસ અઠ્યાવીસ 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 કોઈ ફોન દાવો મૂકશે નહીં.
એ કોપલા ના પાકા છે. આ બે સા પાજે હવે, બે સા કેટલી?
ચાર હજાર ને અઠ્યાવીસ રૂપિયા સુપરમાલ. ચાર હજાર ને પચાસ રૂપિયા સુપરમાલ, જાડો દાણો.
બે પંચાવન સાઠ પાંઠ સિત્તેર પંચોતેર એંશી એકાસી બે નેવું નેવ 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 આડત્રીસ ઓને એકાણું બાણું ઓગણીસ ચાલીસ બે ચાર સોળ સત્તર અઢાર વીસ બાવીસ ચોવીસ છવ્વીસ અઠ્યાવીસ ત્રીસ બત્રીસ ચાલીસ બેતાલીસ અડતાલીસ પચાસ એકાવન બાવન પંચાવન સાઠ એકાઠ પાંઠ સિત્તેર એકોતેર બોતેર એંશી એકાસી બે નેવું એકાણું બાણું છોકરો બે ત્રણ ચાર પાંચ છ સાત આઠ નવ દસ અગિયાર બાર સોળ સત્તર અઢાર અઢાર ચાર અઢાર. એ અમને રાજધાની ફરક રેડી છે.
ચાર હજાર ને અઢાર રૂપિયા સુપરમાલ.
ચલો રમેશ કાકા.
આ વિમલ, આ વિમલ
બે ચાર ચાર હે. આપણે આ આ વિભાગમાં છે શું હાલ?
હા, એ
બે હજાર સોળ અઢાર બાવીસ ચોવીસ બે અડતાલીસ પચાસ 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 ઓગણીસ ચાલીસ પચાસ
ગયા આવ્યા.
પચાસ હોય તો મહેતા ના કરી નાખ.
એક બાવન બાવન પંચાવન સાઠ એકાઠ પાંઠ સિત્તેર એકોતેર બોતેર બોતેર એંશી એકાસી બે નેવું એકાણું બાણું ત્રાણું ચોરાણું નવ્વાણું નવ્વાણું અઢાર નવ્વાણું છોકરો છોકરા એક બે ત્રણ ચાર પાંચ છ સાત સાત રાજુભાઈ.
તોતેર. હા.
ચાર હજાર ને સાત રૂપિયા સુપરમાલ, મુસળી વાળો માલ.
આ વિમલ thanks. જો ઓલો રાઈ હતો ને, ઓલો લંગડું ક્યાં ગયું? દોઢ પગો. એંશી એકાસી બે અડત્રીસ ઓગણપચાસ પંદર ચાલીસ બે અડતાલીસ પચાસ પંચાવન સાઠ પાંઠ સિત્તેર પંચોતેર એંશી એંશી આડત્રીસ એંશી બોલે કઈ ભાઈ બાકી થઈ બાજુ.
ત્રણ હજાર આઠસો ને એસી રૂપિયા મીડિયમ માલ.
એમ એ બધું ન મળે, તારે ખાવો છે?
ઓગણચાળીસ પચાસ એકાવન બાવન પંચાવન સાઠ એકાઠ પાંઠ સિત્તેર એકોતેર બોતેર એંશી એકાશી બે નેવું એકાણું બાણું છોકરો બે હજાર અઢાર અઢાર બાવીસ ચોવીસ છવ્વીસ અઠાવીસ છવ્વીસ ચાર છવ્વીસ શું છે? લઈ લેજે.
ચાર હજાર ને છવ્વીસ રૂપિયા સુપરમાલ.
મેં તો ભાઈ આમાં છે
દૂધ ફાટી ગયેલું આવી ગયું હોય બેટા ઉનાળાનું. બે હજાર અઢાર બાવીસ ચાલીસ ચાલીસ બે હજાર અડતાલીસ પચાસ સાઠ એકાઠ પાંઠ સિત્તેર એકોતેર બોતેર એંશી એકાશી બે નેવું એકાણું બાણું ઓગણચાળીસ બે એંશી ઓગણચાળીસ બે હજાર સોતેર અઢાર બાવીસ સો છવ્વીસ અઠ્યાવીસ ત્રીસ બત્રીસ ત્રીસ ચાલીસ બે અડતાલીસ પચાસ
એને વેચી છે નો દૂધ.
ત્રણ હજાર નવસો ને પચાસ રૂપિયા મીડિયમ સુપરમાલ.
ઓગણ બે હજાર અઢાર બાવીસ ચાલીસ પચાસ અડતાલીસ પચાસ પંચાવન સાઠ પાંઠ સિત્તેર પંચોતેર એંશી એંશી એકાશી બે નેવું એકાણું બાણું ત્રાણું સોળ પંદર હતા સત્તાણું ઓગણચાળીસ સત્તાણું.
કેટલા ની મેં ભાણા હું તું કરે?
તારે લાયસન્સ છે, પૈસા છે, નાખ દે ને.
પૈસા માપ બારા છે.
ચાર ચાર હજાર
નહીં દે. હા,
બનાભાઈ ખીમાભાઈ
ચાર હજાર રૂપિયા પૂરા સુપરમાલ.
થઈ ગયા સિત્તેર ઓગણચાળીસ સિત્તેર
ભનાભાઈ ખીમાભાઈ.
હું પણ નામ ભાવ થઈ ગયો, નામ બોલે છે.
હા, સીધી સીધી વિધાયક થઈ ગયું પછી.
હજાર હજાર
ત્રણ હજાર નવસો ને સિત્તેર રૂપિયા સારો માલ.
હાલ્યો.
આ આ મોય તારે લેવું આડત્રીસ? રમેશ કે આડત્રીસ લેવું મોટિયા.
હાલો ભાઈ, હાલો.
આડત્રીસ
હાલો.
આડત્રીસ બે હજાર સો અઢાર અઢાર બાવીસ સો છવ્વીસ અઠ્યાવીસ બત્રીસ ચાલીસ બેતાલીસ અડતાલીસ પચાસ એકાવન બાવન પંચાવન સાઠ એકાઠ સાઠ આડત્રીસ સાઠ
હાલો બાપા, જૂનું લઈ લો.
આડત્રીસ સાઠ.
ત્રણ હજાર આઠસો ને સાહીઠ રૂપિયા મીડિયમ માલ.
એક બે ત્રણ ચાર પાંચ છ સાત આઠ દસ અગિયાર બાર સોળ સત્તર અઢાર વીસ બાવીસ ચોવીસ છવ્વીસ અઠ્યાવીસ ત્રીસ બત્રીસ તેત્રીસ આડત્રીસ ચાલીસ એકતાલીસ બેતાલીસ અડતાલીસ પચાસ એકાવન એકાવન ચાર એકાવન ઉપર ભાઈ ભાઈ રાજપરા
હાલો બાપા.
ચાર હજાર ને એકાવન રૂપિયા સુપર માલ.
હાલ ભાઈ, તને લઈ લે લે ક્યાં ક્યાં તો મારા લે લે.
ચાર હજાર ચાર હજાર અલે
કાકા, હાલો બાપા, ઈ તો છે, હાલો ગાડી કાકા.
એ ચાર હજાર
અરે ગોપાલ.
એક બે હજાર સો સત્તર અઢાર બાવીસ ચોવીસ છવ્વીસ અઠ્યાવીસ ત્રીસ એકત્રીસ બત્રીસ તેત્રીસ આડત્રીસ ચાલીસ એકતાલીસ ચાલીસ ચાર ચાલીસ એકતાલીસ બેતાલીસ અડતાલીસ પચાસ એકાવન બાવન પંચાવન સાઠ એકસઠ બાસઠ સિત્તેર સિત્તેર ચાર સિત્તેર રાજપરા કઈ
આપણે તો લો હાલ.
હાલો.
ભાઈ.
ચાર હજાર ને સિત્તેર રૂપિયા સુપર માલ, પ્રીમિયમ માલ. જસદણ માર્કેટિંગ યાર્ડમાં જીરાના બજાર આજે ત્રણ હજાર સાતસો રૂપિયાથી લઈને ચાર હજાર સિત્તેર રૂપિયા સુધી બજાર જોવા મળી રહ્યા છે. આજે પણ બજાર ગઈકાલે જેવા.